નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 14મો છે ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ 2, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ 3માં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. જોઈએ પહેલું યોગ્ય જોડકા જોડો, જેમાં પહેલાં છે સંચાલન શક્તિ માટેનું ખનિજ, તો એમાં આવશે યુરેનિયમ. અધાતુમય ખનિજ એમાં આવશે ડી ચૂનાના ખડકો. હલકી ધાતુમય ખનિજ તો એમની અંદર આવશે બોક્સાઇટ. આગ્નેય ખડકો એમાં આવશે ગ્રેનાઇટ અને રૂપાંતરિત ખડક એમની અંદર આવશે આરસ, પહાણ, રેગુર. ત્યાર પછી બીજા જોડકામાં કાળી જમીન તો એમની અંદર આવશે રેગુર. રાતી જમીન તો એમની અંદર આવશે લોહ તત્વ અને સેન્દ્રિય તત્વો. પડખાવ જમીન એમની અંદર આવશે લોહ અને એલ્યુમિનિયમ. કાંપની જમીન એમની અંદર આવશે ખદર. રણ પ્રકારની જમીન એમની અંદર આવશે ક્ષારકરણોની અવિકતા. ખરા ખોટા કરવાના છે, જેમાં પહેલું સાચું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું સાચું, પાંચમું ખોટું, છઠ્ઠું ખોટું, સાતમું સાચું, આઠમું ખોટું, નવમું સાચું, દસમું ખોટું. એમના પછી નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખવાના છે, જેમાં પહેલું નિયમિત અને ઉર્ધ્વ આકાર ધરાવતા ભૂમિભાગની વિષમતાઓને શું કહેવાય? તો ભૂપૃષ્ઠ કહેવાય. બૃહદ હિમાલયનું સર્વોચ્ચ શિખર કયું છે? Mount Everest. ગારો, ખાસી અને જૈંતિયા ટેકરીઓ હિમાલય શ્રેણીના કયા ભાગમાં આવેલી છે? તો મેઘાલયમાં. અરવલ્લીની ગિરિમાળામાં કયું ગિરિમથક આવેલું છે? માઉન્ટ આબુ. પડખાવ જમીનનું બીજું નામ શું છે? લેટેરાઇટ. ત્યાર પછી ખાલી જગ્યા વિકલ્પમાંથી પસંદ કરીને પૂરવાની છે, જેમાં પહેલું પવિત્ર યાત્રાધામ માનસરોવર બૃહદ હિમાલયમાં આવેલું છે. ભારતનું સર્વોચ્ચ શિખર K2 mount Godwin Austen છે. પશ્ચિમના તટીય મેદાનને ગોવાની દક્ષિણમાં મલાબાર તટ કહેવામાં આવે છે. અરવલ્લી એ ગેડ પ્રકારનો પર્વત છે. બોસાલ્ટ આગ્નેય ખડકો છે. ત્યાર પછીના વિભાગ બી છે, જેમાં ટૂંકમાં જવાબ આપવાના છે, જેમાં પહેલું ખડકોના પ્રકાર જણાવી તેના ઉદાહરણ આપો. આગ્નેય ખડક તો એમાં આવશે ગ્રેનાઇટ અને બોસાલ્ટ. પ્રસ્તર ખડક, ચિરોડી, ચૂનાના ખડક અને કોલસો. રૂપાંતરિત ખડક એમાં આવશે આરસ પહાણ અને ક્વાર્ટ્ઝાઇટ. ખનિજોનું વર્ગીકરણ કરી તેના ઉદાહરણ આપો. ધાતુમય ખનિજ તો કિંમતી ખનિજ સોનું, ચાંદી, પ્લેટિનમ. હલકી ધાતુ બોક્સાઇટ, મેગ્નેશિયમ. સામાન્ય ધાતુ લોખંડ, તાંબુ, સીસું. મિશ્ર ધાતુ ક્રોમિયમ, મેંગેનીઝ.
અધાતુ ચૂનો ચોક, એસ્બેસ્ટોસ, અભ્રક, ફ્લોરસ્પાર, જીપ્સમ. સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ અને થોરિયમ. ત્રીજું છે રૂપાંતરિત ખડકો એટલે શું? તો ઊંચા તાપમાન અને ખડક સ્તરોનું વધુ દબાણ, આ બે મુખ્ય પરિબળોની સંયુક્ત અસરને લીધે આગ્નેય પ્રસ્તર ખડકો તદ્દન નવું સ્વરૂપ ધારણ કરે છે. આ રીતે નવા રચાતા ખડકોને રૂપાંતરિત ખડકો કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે આરસ પથ્થર અને ક્વાર્ટઝાઇટ. ત્યાર પછીની આપણે વાત કરીએ તો ચોથું છે મધ્ય હિમાલયમાં આવેલા યાત્રાધામ તથા ગિરિમથકોના નામ આપો. તો મધ્ય હિમાલયમાં આવેલા યાત્રાધામ ગંગોત્રી, યમુનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, હેમકુંડ સાહિબ. મધ્ય હિમાલયમાં આવેલા ગિરિમથકો ડેલહાઉસી, ધર્મશાળા, સિમલા, મસૂરી, રાનીખેત, નૈનીતાલ, દાર્જિલિંગ વગેરે. કાળી જમીનની વાત કરીએ તો આ જમીન મુખ્યત્વે મહારાષ્ટ્ર, પશ્ચિમ મધ્યપ્રદેશ, ગુજરાત, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને તામિલનાડુમાં જોવા મળે છે. કાળી જમીન દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની ભેટ છે. આ જમીન ચીકણી અને કશવાળી હોય છે. તે લાંબા સમય સુધી ભેજ ગ્રહણ કરવાની ક્ષમતા ધરાવે છે. આ જમીન રૂપાંતરિત ખડકો દ્વારા તૈયાર થયેલી છે અને કપાસના પાક માટે વધુ અનુકૂળ છે. તેથી તો તે કપાસની કાળી જમીન તરીકે જાણીતી બની છે. આ જમીન રેગુર નામે પણ ઓળખાય છે. રણ પ્રકારની જમીન, તો આ જમીન ભારતના શુષ્ક અને અર્ધશુષ્ક વિસ્તારો ગુજરાત, રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાં મુખ્યત્વે આ જમીન જોવા મળે છે. ક્ષારકણોની અધિકતા અને જૈવિક પદાર્થોની ઓછપ જોવા મળે છે. સિંચાઈની સગવડથી આ જમીનમાં ખેતી શક્ય બની છે. આમ આબોહવા અને ભૂપૃષ્ઠના વૈવિધ્યને કારણે દેશની જમીનોમાં ઘણી વિવિધતા જોવા મળે છે. ત્યાર પછી મિત્રો વિભાગ સી છે. હવે અહીંથી આપણે ધીમે ધીમે મિત્રો સ્ક્રોલ કરતા જઈશું, જે તમારે જોતું જવાનું છે.